ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીભાગવતમ્, શ્રીહરિવંશ પુરાણમ, શ્રીમહાભારતમ્. નારાયણમ નમસ્કૃત્યમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જયનુદીરયે. બદ્રિકા આશ્રમ શ્રી ઋષિ નારાયણ નમસ્કાર. અંતર્યામી નર સાથે જેની મિત્રતા છે એવા નરને નમસ્કાર. ભગવતી સરસ્વતી દેવીને નમસ્કાર અને શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીને પણ નમસ્કાર. શ્રીભાગવતમ્, શ્રીહરિવંશ પુરાણમ, શ્રીમહાભારતમ્. પ્રાચીન કાળની વાત છે. બ્રહ્માજીના માનસ પુત્ર દસ પ્રચેતા અને એના દ્વારા મારીચાના ગર્ભથી દક્ષ પ્રજાપતિનો જન્મ થયો. દક્ષ પ્રજાપતિને સો પુત્ર. દક્ષ પ્રજાપતિના જે લગ્ન થયા વીર્યનિશી નામની એક કન્યા સાથે થયા અને દક્ષ પ્રજાપતિને આવી રીતે સો પુત્રનો જન્મ થયો. સાથે સાથે પચાસ કન્યાઓ પણ જન્મી. આ જે સો પુત્ર હતા એને નારદજી દ્વારા મોક્ષશાસ્ત્ર અને સાંખ્યશાસ્ત્રનું જ્ઞાન મળ્યું. આવો નારદજી દ્વારા એને ઉપદેશ મળવાથી તે બ્રહ્મને પામવા, ભગવાનને પામવા વિરક્ત થઈ અને પોતાનું ઘર છોડી અને બધા પોતપોતાની તપશ્ચર્યામાં નીકળી ગયા. ભગવાનને જે દક્ષ પ્રજાપતિ હતા એને જગતની સૃષ્ટિ કરવી હતી, એટલે એને જે પોતાની પચાસ કન્યા હતી એમાંથી દસ કન્યા એની ધર્મને પરણાવી દીધી દસ કન્યા ધર્મને પરણાવી, તેર કન્યા હતી એ કશ્યપ ઋષિને પરણાવી, અને જે હિતાવીસ કન્યાઓ હતી એ નક્ષત્રના અધિપતિ ચંદ્રમાજીને પરણાવી. આવી રીતે સૃષ્ટિનું સર્જન કરવાનું હતું, એટલા માટે આ કન્યાઓને અલગ અલગ ઋષિઓને અથવા કોઈ અધિપતિ ચંદ્રમાને પરણાવી. જે મહર્ષિ કશ્યપની તેર પત્નીઓ હતી, એમાં જે દક્ષ પ્રજાપતિની સૌથી મોટી જે દીકરી હતી, જે કન્યા હતી અદિતિ, એના ગર્ભથી તેમણે બાર આદિત્યોનો જન્મ આપ્યો. એમાં ઇન્દ્ર ને વિષ્ણુ ને આવા આલા આવા અલગ અલગ ચરિત્રો છે. એ બાર આદિત્યોને જન્મ આપ્યા પછી એને એક વિવસ્વાન નામનો એક પુત્ર થયો. એ વિવસ્વાનને બે પુત્ર થયા. એક મહારાજા મનુ, આપણે મનુ ઋષિ કહીએ છીએ, મહર્ષિ મનુ, અને બીજો યમ, જે બધેનું શાસન કરે છે, એને આપણે સૂર્યપુત્ર યમ પણ કહીએ છીએ. તે યમ આ બધું શાસન પણ કરે છે. આવી રીતે પછી મહર્ષિ મનુને આવી રીતે દસ પુત્રો થાય છે. એમાં આપણે ઈશ્વાંકુ લઈ લઈએ, સંયાતિ લઈ લઈએ, માંધાતા લઈ લઈએ, આવી રીતે મુચકુંદ લઈ લઈએ, માંધાતાના પુત્ર. એટલે એની જે વંશવેલો છે આગળ ચાલે છે. ત્યાર પછી મનુને એક ઈલા નામની કન્યા થઈ. એ ઈલા નામની જે પુત્રી હતી, જે કન્યા હતી, એ ઈલાના ગર્ભથી પુરુરવાનો જન્મ થયો. આ પુરુરવા નામનો જે પુત્ર હતો એને એની પેઢીમાં એક આયુર નામનો પુત્ર આવ્યો, અને આયુર નામના પુત્ર હતો એની પેઢીમાં નહુષ નામનો એક દીકરો આવ્યો, એક પુત્ર રત્ન આવ્યો નહુષ. એ પોતાના ઇન્દ્રત્વ કાળમાં એની ઋષિઓની પાસે પોતાને આવી રીતે ખંભે બેસાડી એને કહ્યું કે મને તમે બધા મારો વજન તમે સહન કરો, તમે અહીંથી આમ વેઠીને લઈ જાઓ. ત્યારે એમાં મહર્ષિ અગસ્ત્ય ઋષિએ તેને શ્રાપ આપી દીધો અને કહ્યું કે જા, તારું આગલું જીવન છે એ આવી રીતે નાગ બનીને તું રહીશ. અને મહાભારત કાળમાં વન પર્વની અંદર આપણે ભીમને જે નાગે પકડી, જે અજગરે એને જકડી રાખ્યો હોય, એ અજગરના જે પ્રશ્નના જવાબ હોય એ યુધિષ્ઠિર આપે અને કહે છે કે હું તારી જ પેઢીમાં આગળ નહુષ નામનો જે રાજા હતો, પરંતુ ઋષિના શ્રાપ દ્વારા મારે આ સર્પયોની લેવી પડી. એ આપણે આગળ વાગોળશું. નહુષનો પુત્ર અયાતિ, અયાતિને શુક્રાચાર્યની એક કન્યા હતી દેવયાની, અને શુક્રાચાર્ય જે નગરની અંદર રહેતા હતા, જેના પુરોહિત હતા, એવા વૃષપર્વા, એની એક કન્યા હતી શર્મિષ્ઠા. આ બંને સાથે લગ્ન તો ખાલી દેવયાની સાથે થયા હતા, પરંતુ પાછળથી આવી રીતે શર્મિષ્ઠા સાથે પણ એના ગાંધર્વ વિધિથી લગ્ન થયા. એટલે દેવયાનીથી એને બે પુત્ર થયા, યદુ અને તુર્વસુ. આ યદુ કુળ છે એ યદુથી ચાલુ થાય છે અને શર્મિષ્ઠાને દુહ્યુ અને અને પુરુ, આવી રીતે ત્રણ પુત્ર થાય છે. પુરુમાંથી પૌરવો એટલે કૌરવો એ ત્યાંથી નિર્માણ થાય છે. યદુની દસમી પેઢીમાં શ્રીકર નામનો એક તેજસ્વી પુત્ર આવે છે અને શ્રીકરની આઠમી પેઢીમાં સુરસેન અને પર્જન્ય, આવી રીતે બે રત્નો આવે છે. પર્જન્યનો દીકરો છે એને નંદરાજા આપણે કહીએ છીએ, અને સુરસેનના જે દસ દીકરા છે એ દસ દીકરામાં પહેલાં તો વસુદેવજી એ શ્રેષ્ઠ, બીજા દેવભાગ, ત્રીજા દેવશ્રવા, આનક, સૃંજય, શ્યામક, પછી વૃક, સમીક, વત્સક, આવી રીતે દસ પુત્રો એને. અને આમ જોઈએ તો એને પાંચ કન્યા. હવે એના કાકા બાપાની હોય અથવા પોતાની હોય, પણ એવું લાગે છે કે બેથી ત્રણ તો પુત્રીઓ એને હોય હોવી જ જોઈએ. એક તો કુંતા માતા, કે જે નાનપણથી જ કુંતી ભોજના જે સુરસેનના જે ફઈના દીકરા હતા કુંતી ભોજ, એને કોઈ સંતાન નહોતું. ત્યારે સુરસેને એને વચન આપ્યું હતું કે મારી જે પહેલી સંતાન થશે એ હું પહેલી સંતાન તમને આપી દઈશ, એટલે તમે તેને ખોળે બેસાડી રાખજો. એટલે સુરસેનનું પહેલું સંતાન એટલે કુંતીમાં, આપણે જેને કુંતા કહીએ છીએ, પૃથા કહીએ છીએ, એ કુંતી માતા પેલું સંતાન એને કુંતી ભોજન દેવામાં આવ્યું.
દસ દીકરા અને સાથે સાથે પાંચ દીકરીઓ. એટલે કે જે કુંતા માતા છે એ કુંતા માતા કુંતીભોજ તરીકે રાજા હતા, સુરસેનના ફઈના દીકરા. એને ત્યાં પછી એને કુંતા માતાનું નાનપણથી જ પાલન પોષણ કરવાવાળા કુંતીભોજ રાજા. કુંતા માતાને જે ભરતવંશી પાંડુ રાજા હતા એ પાંડુ રાજા સાથે કુંતા માતાના લગ્ન થયા. કુંતા માતાના એની સાથે લગ્ન થયા એટલે કુંતા માતાને આવી રીતે તેના ગર્ભથી એવા ત્રણ દેવરત્ન જન્મે છે પાંડુ રાજાથી. એનું નામ છે યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. આવી રીતે ત્રણ દેવરત્નો કુંતા માતાને ગર્ભથી જન્મે છે. હવે કુંતી ભોજ રાજા હતા, જ્યારે કુંતા માતા નાના હતા ત્યારે કુંતી ભોજ રાજાના રાજ્યમાં, રાજમહેલમાં એક મહર્ષિ દુર્વાસા નામના ઋષિઓ પોતાના સાઠ અનુયાયીઓ સાથે રહેવા આવ્યા. અને જ્યારે કુંતામાં નાના હતા ત્યારે જ કુંતી ભોજ રાજાએ કહ્યું કે આ મહર્ષિ દુર્વાસા અહીંયા આવ્યા છે, એ દુર્વાસા ઋષિને કોઈ પણ અવજ્ઞા વગરની એક વર્ષ તારે સેવા કરવાની છે, કે એને કંઈ પણ અવજ્ઞા ન થાય અને તે બહુ ક્રોધિત છે, ધ્યાન રાખજે બેટા, તને કોઈ શ્રાપ ના આપી દે. કુંતા માતાએ એની એવી સેવા કરી. ક્યારેક ક્યારેક એ મહર્ષિ રાત્રે બબે બબે વાગે આવે અને કહે કે બધા માટે પાણી ગરમ કરો, બધીને ભોજન આપો. આમ એક વર્ષ સતત એ મહર્ષિ દુર્વાસાની એની સેવા કરી. અને મહર્ષિ દુર્વાસા એક વર્ષ પછી એટલા પ્રસન્ન થયા કે પૃથા, તે અમારી એટલી સેવા કરી છે, અમારી વિધિપૂર્વક જે અમારું પૂજન કર્યું છે એક વર્ષ શાસ્ત્રોક્ત પદ્ધતિથી, હું પ્રસન્ન થયો છું. હું તને એક વૈદિક મંત્ર આપું, વશીકરણ મંત્ર. હું જે વૈદિક મંત્ર આપું ને તે તું કોઈ પણ દેવતાઓને પ્રસન્ન કરવા માટે, કોઈ પણ દેવતાને અનુષ્ઠાન કરી અને કોઈ પણ દેવતાને બોલાવવા માંગીશ તો કોઈ પણ દેવતાઓ તારી સેવા માટે હાજર થઈ જશે, તને એક પુત્ર રત્ન આપશે.
અને આમ કહીને ઋષિઓ તો ચાલ્યા ગયા. સમય ગયો. કુંતા માતા કુમાર કુમાર અવસ્થામાં જ હતા, કન્યા હતા. ત્યારે એક દિવસ જ્યારે આ સવિતા નારાયણ ભગવાન સૂર્યનારાયણને સવારમાં ઉઠી અને જે મહેલનો કાંગરો હોય એ મહેલના કાંગરા ઉપર જ્યારે સૂર્ય નમસ્કાર આદિ પોતાની નિત્યક્રિયા પૂર્ણ કરીને જ્યારે સૂર્યનારાયણને અર્ઘ્ય આપતા હોય છે, એ અર્ઘ્ય આપતા હોય છે એ સમયે એ સૂર્યનારાયણનું અનુષ્ઠાન કરે છે. જે વૈદિક મંત્ર દુર્વાસા ઋષિએ આપેલો છે એને બોલે છે. સૂર્યનારાયણ આવે છે અને સૂર્યનારાયણ કહે છે કે હું તમને એક તેજસ્વી પુત્ર આપું છું, એવું રત્ન કે જે ખૂબ તેજસ્વી અને ખૂબ પરાક્રમી, એવું એક રત્ન એટલે કે જે કર્ણ નામે, જેને કવચ અને કુંડળ સાથે કવચ કર્ણનો જન્મ થાય છે. કર્ણના નામ તો ઘણા છે, એને વધારે રાધેય કહે છે, સૂતપુત્ર કહે છે. આવી રીતે કર્ણના અલગ અલગ નામ છે, દાનપતિ કહે છે. આ કુંતા માતા આવી રીતે પોતાનું જીવન ભગવાનને અર્પણ કરીને અને જે કન્યા અવસ્થામાં પોતાનો એક પુત્ર થયો કર્ણ, અને બીજા ત્રણ પુત્ર થયા યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. બીજા બે પુત્ર હતા નકુલ અને સહદેવ, એ માદ્રી પુત્ર હતા. એ જે કુંતા માતાને એક જે પાંડુ રાજાને બીજી એક પત્ની હતી માદ્રી, એના ગર્ભથી આવા બે રત્નો આવ્યા, એ અશ્વિની કુમારોએ આપેલા. એટલે આવી રીતે પાંચ પાંડવો કુંતા માતાના થાય, જેને આપણે પાંચ પાંડવો તરીકે ઓળખીએ છીએ. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીભાગવતમ્ પ્રથમો અધ્યાય.